ગુજરાતમાં ભારે વરસાદના કારણે વિવિધ જિલ્લાઓમાં 4,232થી વધુ લોકોને સલામત સ્થળે ખસેડાયા હતા, જેમાં મોટાભાગે સુરત, નવસારી, દ્વારકા, bharuch જિલ્લામાં સ્થળાંતર કરવું પડ્યું છે. સુરતમાં છેલ્લા 24 કલાકમાં વીજળી પડવાથી અને ડૂબી જવાથી વધુ 10 લોકોના મોત થયા છે. આ સાથે સિઝનમાં મૃત્યુનો આંકડો 61 થયો છે.
સમગ્ર ગુજરાતમાં હાલ આસમાની આફતથી અનેક વિસ્તાર પ્રભાવિત થયા છે. સુરત, નવસારી, વલસાડ સહિત દાદરાનગર હવેલી તેમજ દ્વારકા, જૂનાગઢ, પોરબંદર, રાજકોટ, કચ્છ સહિતના સૌરાષ્ટ્રના અનેક જિલ્લા હાલ વરસાદી આફતથી પ્રભાવિત થયા છે. ગુજરાતના 17 રાજ્ય ધોરીમાર્ગ, 42 અન્ય રસ્તાઓ અને 607 પંચાયતના રસ્તાઓ સહિત કુલ 666 રસ્તાઓ પાણીના ઓવરફ્લોને કારણે બંધ છે. રાજ્યના 253 ગામોમાં વીજળી નથી. જ્યારે હવામાન વિભાગની આગાહી જોતા આજે 25મી જુલાઈ સૌરાષ્ટ્રના 2 અને દક્ષિણ ગુજરાતના 5 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યો છે. ભારે વરસાદને કારણે દ્વારકા પછી સુરતમાં ફસાયેલા વ્યક્તિઓને એરલિફ્ટ કરાયા હતા. રાજ્યમાં બુધવારે સાંજ સુધીમાં 18 ઇંચ વરસાદ થયો છે. સરેરાશ વરસાદ વધીને 52.23% નોંધાયો છે. કચ્છ વિસ્તારમાં સૌથી વધુ 75.50% વરસાદ થયો છે. રાજ્યના 74 તાલુકામાં 500 મિલીમીટરથી વધુ વરસાદ નોંધાયો છે. આણંદના બોરસદમાં સવારના 6થી સાંજના 6 વાગ્યા સુધીમાં સૌથી વધુ 354 મિલીમીટર વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગ દ્વારા 28મી જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવતા માછીમારોને દરિયો નહીં ખેડવાની સૂચના આપવામાં આવી છે. 23મી જુલાઈના દેવભૂમિ દ્વારકામાં 3, બનાસકાંઠામાં 2, કચ્છમાં 2, રાજકોટમાં 1 અને સુરતમાં 2 એમ કુલ 10 માનવ મૃત્યુ નોંધાયા છે, જેમાં કેટલાક વીજળી પડવાથી અને કેટલાક પાણીમાં તણાઈ જવાના કારણે નીપજ્યા છે. રાજ્યના 206 જળાશયોમાંથી 46 ઓવરફ્લો થઈ રહ્યા છે. 51 જળાશયો હાઈ એલર્ટ પર છે. રાજ્યમાં 10 નદીઓમાં પૂરની સ્થિતિ છે. હાલ રાજ્યમાં સરદાર સરોવરમાં 18,24,044 એમસીએફટી પાણીનો જથ્થો સંગ્રહ થયેલ છે, જે કુલ ક્ષમતામાં 54.61% છે. અન્ય 209 જળાશયોમાં સંગ્રહાયેલ કુલ પાણીનો જથ્થો 2,39,849 એમસીએફટી એટલે કે કુલ 42.28% છે, જેમાં કુલ ક્ષમતાના 100% ભરાયેલ ડેમની સંખ્યા 46 છે. 90થી 100% ભરાયેલ ડેમની સંખ્યા 25 છે. 50થી 70% ભરાયેલ ડેમની સંખ્યા 41 છે. 25%થી નીચે ભરાયેલ ડેમની સંખ્યા 69 છે.